ઓ અમદાવાદ પરગણે એવું કઠવાડા છે ગોમ, ઓય ધર્મનું ભણતર ભણાવે ઢબુડી માના રોમ. ઓ અમદાવાદ પરગણે એવું કઠવાડા છે ગોમ, ઓય ધર્મનું ભણતર ભણાવે ભટિયોણી ના રોમ. ઓ નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના હોવું, તારે આવું પડશે ઓરતે અમે રાહ તારી જો. નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના હોવું, તારે આવવું પડશે ઓરતે અમે રાહ તારી જોવું. એ તારા નોમનો રે ડંકો આખી દુનિયામાં રે વાગે, ભેળી હોય તો માડી દુઃખ દૂર દૂર ભાગે.
જય ઢબુડીમાં. મારું નામ ટીના સોલંકી છે. હું બહેરામપુરા વિસ્તારમાંથી આવું છું. મારા પપ્પા બહુ અમદાવાદ, મારા પપ્પા બહુ રાત દિવસ દારૂ પીતા હતા. મેં માડીને શરીફા ચુંદડી માન્યું હતું ને, તો હવે પીવાનું બે મહિનાથી બંધ કરી દીધું છે. હા, બિલકુલ નહીં પીતા. ઢબુડી માની મહિનાની અંદર જ શ્રીફળ ચુંદડી અને અગરબત્તી માનવાથી પપ્પાએ દારૂ બે મહિનાથી બિલકુલ નહીં પીતા. રામ રામ માડી, મારી માનતા સ્વીકાર કરજો. પરમાભાઈ ખાનાભાઈ સોલંકી, બહેરામપુરા, અમદાવાદ. મારું નામ ટીના સોલંકી. રામ રામ.
રામ રામ માડી. મારા દીકરાને છેલ્લા પાંચ વર્ષથી મહેનત કરતો હતો માં, પણ માએ જેવા મંગળ દોષ જાહેર કર્યા એટલે ત્રણ રિઝલ્ટ આવ્યા મંગળ દોષમાં, એમાં ત્રણે ત્રણમાં ગુજરાત સરકારમાં પાસ થયો હતો માં. હા, અને પછી એમાં ક્લાર્કમાં એણે જોઈન કર્યું અત્યારે અને ગાંધીનગરમાં છે અત્યારે. તો પહેલો પગાર ગયા અઠવાડિયે આવ્યો માં. તો પહેલો પગાર માના ચરણોમાં અર્પણ કરવા માગું છું માં. માં મારા દીકરાને માએ માએ અપાઈ, ઢબુડી માએ અપાઈ.
રામ રામ, જય ઢબુડીમાં. ઢબુડીમાં એમ મંગળ દોષ જાહેર કરેલા અને ઉપવાસ આપેલા, તો એ ઉપવાસ પતાયા ને તો મને નોકરી લાગી ગઈ, સરકારી સરકારી નોકરી લાગી. હા, એટલે પહેલો પગાર અર્પણ કરવા આવીએ છીએ માને. અને આજે મારો જન્મદિવસ પણ છે. કૃણાલ સોલંકી.
મને સહકાર વિભાગમાં લાગ્યું છે, ગાંધીનગર સહકાર સહકાર હા. અને હવે મારે છે ને ક્લાસ વન ટુનું ઇન્ટરવ્યૂ પણ છે, હવે આવશે એટલે હું એ પણ આપીશ અને માનીના આશીર્વાદથી હું પાસ પણ થઈ જઈશ. હા, ત્રણ ત્રણ નોકરી લાગી, એમાંથી મેં એક સિલેક્ટ કરી અને હજી એક હવે ઇન્ટરવ્યૂ પણ બાકી છે. હવે ઢબુડીમાં એ ઢબુડીમાં એ મંગળ દોષનું સમાધાન બતાવ્યું વિના મૂલ્યે, વિના મૂલ્યે, એક પણ રૂપિયો લીધા વિના, અને નોકરી અપાઈ.
જેને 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 બહાદુરી લીધી હોય એનું સમાધાન ચટ કરાવજો. વાત બીજી એક કે બહાદુરી લીધી હોય અને જો કદાચ કદાચ તમે કોઈ બીજી જગ્યાએ બહાદુરી આલીને આવ્યા હોય, જેને કોઈ મૂળો હોય કે બાધા, ઘણા માણસોને ઉતાવળ હોય કે કાર્ય થશે કે નહીં થાય, એટલે મારા નામથી બહાદુરી લે અને બીજી જગ્યાએ વાયદો આલ્યો હોય. હવે તમે ન્યાય કોની કોની પાહા કરાવશે? તમારું કામ થાય તો કોની પાહા? જેની જેનો મૂડો લીધો હોય એ મૂડાવાળા વ્યક્તિનું મન છો કે મને પૂછશો? ન્યાય કોણ કરશે? કોણ શોધીને આપશે તમને દેવ? કોઈ પણ જગ્યાએ બહાદુરી લેવી તો એક જ લેવી. જો મારી સાક્ષી રાખીને બહાદુરી લેતા હોય તો અન્ય કોઈ દેવી દેવતાની, કોઈ ભુવા ભોપાની કોઈ બહાદુરી લેવાની જરૂર નથી. જો એમની બહાદુરી તમે લીધી હોય એમની સાક્ષીએ, એમના દેવની સાક્ષીએ, કોઈ ભોપાની સાક્ષીએ, તો મારી બહાદુરી બિલકુલ ના લો દીકરા. દેવ દેવ વિચાર છે, નડવાવાળું દેવ વિચાર છે કે ભોપા બહાર રસ્તો કરાવશે મારો કે રૂપાલ જોગણી બહાર રસ્તો કરાવશે, એ દેવનો વિચાર થાય. પણ તમે કોની પાહાથી બે જગ્યાએ બહાદુરી લેતા હોય, ભોપા પાહાથી નહીં મારી પાહાથી, તો તમે કોની પાહાથી ન્યાય કરાવશો એ ચોક્કસ નક્કી કરો, તો જ તમારા કોમ થાય, નહીતર બહાદુરી બેકાર જાહેર કર્યા. બહાદુરીનો મતલબ વસન. તમે વેદેવને વસન ના આલી શકો. ભોપાના ન્યાય આખા અલગ હોય. કદાચ કોઈ વારવાનું કરે, સાચું દેવ હોય, ઘરની ઘરની હોય, ઘરની માતા હોય, સિકોતર માતા હોય કે ગમે તે ગમે તે માતા હોય, ઘરની માતા એને બેસાડવાની થાય. પણ મોટા ભાગે ભોપા ઘરની કહેતા નથી, બહારની જ કહી દેતા હોય કે આ ફલાણાની, એટલે એને વાળવાનું કરતા હોય. પણ મારી સોનોગ્રાફી ફૂલ થાય, પાકી થાય, સાચી હોય તો જ તમારી ઘરની માગણું.
એની સાચી ઓળખ કરી આલું, એની સાચી ઓળખ થાય તમારી માં જ છે તો જ તમને બેસાડવાનું કહું. ભોપાની ગણતરી આખી અલગ થઈ જાય તો એટલે એક વાત ઉપર બે બોજરી નહીં હોય, એક જ લેવાની થાય.
રામ રામ મારી જય ઢબુડીમાં. મારા શરીરમાં અહીંયા એવી તકલીફ હતી કે બગાસું ખાઉં ને એટલે સીધો અહીંયા ખભો પકડાઈ જાય, ખભો પકડાઈ જાય પછી અહીંયા જેમ માથામાં વીજળી થતી હોય ને એવું થાય. એકદમ તકલીફ એવી બગડી ગઈ હતી મારી. એટલે મેં મહેસાણામાં ઊભા ઊભા માનતા રાખી કે હે ઢબુડીમાં, તમારી માનતા રાખું છું વહેરાની, મને સારું થઈ જાય. છ મહિના જેવું થયું પણ ક્યારે સારું કમ્પ્લીટ થઈ ગયું ખબર જ ના પડી મને. એકદમ સારું. હા, અત્યારે કમ્પ્લીટ સારું છે. ઢબુડી માને, હા, ઢબુડી માનતા નથી. રામ રામ માડી. મારું નામ અશોકજી જવાનજી ઠાકોર, ગામ માણસા. તાત્કાલિક સારું થઈ ગયું. હા, માનતા અપાય છું, મારી સ્વીકારજો. અત્યારે બિલકુલ સારું છે. રામ રામ માડી.
ભલે ભલે. બધાને સમજવા માટે કહું છું, કોઈ પણ ઘરના દેવને, કોઈ પણ દેવ ગમે તે હોય અને દેવને તમારે જાતે બેહાડવાનું થાય અને તમે જાતે બેહાડતા હોય તો પહેલાં ચોક્કસ એ ધ્યાન રાખવાનું થાય કે તમે અથવા તમારા બાપાએ અથવા તમારા દાદાએ અથવા એના દાદાએ આ સુધીમાં કોઈએ ચોકી તો નહીં મારીને. જો ચોકી મારી છે અને એ ચોકી હોય તો તમે નવું દેવ બેહાડવા જાઓ, દાખલા તરીકે તમારા પૂર્વજ છે કે શિકોતર છે કે ગમે તે ગમે તે દેવ, તમારી માને બેહાડવા જાઓ એટલે સીધી ચોકી આડી આવે. એ ચોકી આડી આવે, ચોકી દેખાય નહીં, પણ જે પહેલાની લગાવેલી પહેલાની એ નડ, ઓહ દાદાઓની એ નડ મારેલી હોય ને આજ સુધી ચોકી, તો એ ચોકીનું સમાધાન ના કર્યું હોય ને તો તમારા દેવનું અને દુશ્મન દેવનું સમાધાન કરતા પહેલા ચોકીનું સમાધાન કરવું પડે. એ ચોકી હટી જાય તો તમારી માતાઓને બેહવા દે. એ ચોકી હટે તો કોઈ દેવને તમે પિયોરના કે કોઈ પણ કોઈ પણ દેવ મેળવાના જવાના થતા હોય છે તો એ દેવને મેળવા જવા માટે પહેલા ચોકી તોડવી જોઈએ. ચોકી તૂટે તો જ દેવ મેળવા જવાય, નહીતર એ દેવને ચોકીવાળા દેવ જવા દે નહીં. ઘરની માં હોય તોય ના બેહવા દે. એટલે જે તે આ બધાને લાગે, એટલે કારણ કે બધા બધા સીધે સીધું કરતા હોય છે.
ડાયરેક્ટ બેહાડવાનું કરતા હોય છે. દેવ બેહતા નહીં એટલે ઘરની માની કોઈ સફળતા મળતી નથી, સફળતા નથી મળતી, કોઈ કાર્ય તમારું સફળ થાય નહીં. એટલે મનમાં એવું થાય કે માતાજી તમે કીધું એ કર્યું, પણ બેઠા નથી. એ તો પછી ખબર પડે ક્યારે કઈ કે કોમ ના થાય એટલે. પણ આ ખાસ જોણો, દેવને મેલવા જાઓ તોય કોઈ બહારનું દેવ હોય મેલવા જવાનું હોય એને ફરીથી કહું છું, હા, એના માટે ચોકી તપાસ કરો અને ઘરની માને બેસાડતી વખતે ચોકી તપાસ કરો. ચોકી હોય તો ચોકી તોડીને જ બેહાડશો, બેહાડતા હોય તો. બેસાડીને આવતા હોય કે માં તમે તમે અમને કીધું ફલાણી માતા બેસાડીને જયા અમારે ઘરે, બેઠી કે નહીં? તો જ્યારે જ્યારે ચેક કરવામાં આવે ત્યારે બેઠી હોતી નથી. એના કારણો આ હોય ચોકીવાળા. કોઈ કહેતું હોય ને કે મેં ખીલા કાઢી તો મેલી આયા, પણ તમે ખ્યાલે ખીલા મેલી આયા છો. ખીલા સાથે આવેલી ચોકી, ચોકીવાળી દેવી શક્તિ કે જે તે દેવ હોય એ તમે મેલી આયા નથી, ખાલી ને ખાલી ખીલા મેલી આયા છે. જ્યારે તમે લાયા હોય, તમારા વડીલ લાયા હોય અથવા તમારા દાદાના દાદા ગમે તે ગમે તે પહેલા વર્ષો પહેલા ભલે લાયેલા હોય, ચોકી વર્ષો સુધી નડે જ્યાં સુધી એનું સોલ્યુશન સમાધાન ના કરો ત્યાં સુધી. ખીલા લાયા હોય રક્ષણ માટે, ખીલા જાય પણ આયેલું દેવ પાછું જાય નહીં. એટલે આ ખાસ ધ્યાન રાખજો દરેક વ્યક્તિઓ. ભલે મહેસાણા, ભલે ભલે રોમ.
નામ ઉષાબેન વીરજી છે. હું ઉનાથી આવી છું અને મને છે ને બે ત્રણ વર્ષથી પગમાં તકલીફ હતી ચાલવામાં. તો મેં ધબુડી માની માનતા માની કે મારા પગમાં દુખાવો ઓછો થઈ જાય તો હું તમને આ વસ્તુ ચોકલેટ અને પેંડા ધરી જઈશ. તો હું માનતા માની હતી, તો ધબુડી માની માનતા હું લઈને આવી છું. મારા પગમાં ફાયદો છે, હવે ચાલી શકાય.
ચાલી શકાય, ચલાય છે એમ?
હા, ચલાય છે. પણ આ મારા છોકરાનો છોકરો છે શિવાંશ કુમાર, એનું થોડુંક તોફાન વધારે હતું ઘરમાં, બધાને બહુ રંજાડતો હતો. તો મેં ધબુડી માને માનતા માની હતી કે આનું તોફાન ઓછું થઈ જાય ને તો હું ચવાણું ને ચોકલા ચોકલેટ ધરી જઈશ, માતાજીને પગે લગાડી જઈશ.
તો શું થયું?
તો એને સારું થઈ ગયું, તોફાન ઓછું થઈ ગયું, ઓછું થઈ ગયું.
મારી માં ઢબુડીમાં મેં રાજસ્થાન ડુંગરપુર જિલ્લા થકી આવી રહ્યા છે. આ ભાઈ અમારા ભાઈ લીલારામને દીકરો હે, તે એને એકદમ ખેસ આપતી હતી, લાકડા જેવું શરીર થઈ જતું હતું. તે આ ઢબુડી માને અહીંયા આવવા થકી આ એમ કરતાં કરતાં બિલકુલ અસલ થઈ ગયું છે. જે રાજસ્થાન થકી આપણે દવાખાના કેટલી બી દવા કરાવી તો કોઈ અસર નહીં પડ્યો. પછી અહીંયા આવવા થકી માડીને દર્શન કરવા થકી અબાર શાંતિ છે.
બધે ખેંચ નહીં આપતી.
ખેંચ નહીં આવતી હવે?
બીજા શરીર લાકડા જેવું થઈ જતું હતું. આના બાદ અહીં માડીની સાલિકામાં આવવા બાદ ને સબ શાંતિ પડી ગઈ. અબાર સારું થઈ ગયું છે.
સારું થઈ ગયું.
આપતો તો એ તો દો હજાર સત્તર થકી લગભગ આપતો હતું, આઠ દસ વર્ષના આસપાસમાં થઈ ગયા.
હમ
અબાર અહીંયા સાલ પર લગભગ થઈ ગયું. અહીંયા માડીની આબા થકી અબાર શાંતિ મટી ગઈ.
એટલે આઠ દસ વર્ષની તકલીફ મટી ગઈ.
એ થકી તકલીફ થઈ, હોસ્પિટલનું સમ કામ કરાવે, હોસ્પિટલનું કોઈ લઘુ થઈ ને ને માડીને અહીંયા આબા થકી પછી શાંતિ પડી ગઈ.
માડી એટલે
ઢબુડી માના
ખેંચ મટી ગઈ દસ વર્ષની.
દસ વર્ષ ખેંચ મટી ગઈ, શાંતિ, એ બોલાનો ને હેડવાનો સબ સારું છે.
શું નામ એ ભાઈનું?
દિલીપભાઈ, દિલીપભાઈ, દિલીપ, દિલીપભાઈ.
દિલીપભાઈ.
રામ રામ, જય ઢબુડીમાં. અમારા સુરતથી આવું છું. અમારી છોકરીની બુટ્ટી ખોવાઈ ગઈ હતી સોનાની, તો મેં કીધું એને ગોઈતી ને તો ત્યારે નહોતી. મેં તું પછી ઢબુડીમાંની મેં માનતા કરી, પછી એ સ્કૂલે આવી ગઈ. પછી મેં એને મેં મનમાં માનતા કરી રાજબાઈ ચુડેલ માને કે હે માં, એ જ્યાં હોય ને ત્યાં હુતી હતી ને ત્યાં જ મેં એને બુટ્ટી મળવી જોઈએ એમ. તો હું મેં ત્યાં હજી તો હું ગઈ ને તો ત્યાં જ નીચે એને પહેલાં ગોઈતી હતી ને તો ત્યારે નહોતી. પછી મેં જેવી રાજબાઈ ચુડેલ માને માનતા કરી ને તો તરત જ ત્યાં સોનાની બુટ્ટી હતી એ ત્યાં.
મળી ગઈ તમને?
હા, મળી ગઈ, તરત જ મળી ગઈ. જેવી પહેલાં નહોતી, મેં એને ગોઈતી ને ત્યારે નહોતી.
પહેલા નથી એ જગ્યાએ અને એ જગ્યાએથી મળી.
હા, એ જગ્યાએ મળી બુટ્ટી. ગયા વર્ષની હતી, ગયા વર્ષે લીધી, પાંચ હજારની બુટ્ટી હતી.
પાંચ હજારની હતી.
હા હા, એક રાજબાઈ ચુડેલ માને મેં માનતા કરી ને તો તરત જ બુટ્ટી ત્યાં હતી સોનાની.
ખાલી એક માનતા રાખવાથી મળી ગઈ.
બીજી માનતા, મારે હું ઘરે બે દિવસથી બેઠી હતી અને મારે જે પહેલાં હું કામ માળીએ જ લગાવી હતી, મને નોકરી ઓનલાઈનમાં એ જ મારે નોકરી કરવી હતી. તો બે દિવસથી ઘરે હતી, તો મેં પછી મારે બે બધાને પૂછતી હતી ને તો જગ્યા નહોતી એમ. પછી નવ વાગ્યાની ફોન કરતી હતી, પછી તો કે જવાબ નહોતો આવતો. પછી મેં ઘડીક રહીને ફોન બધાને માડીને માનતા કરી કે એમાં મને મારે જેવી નોકરી જોઈશે ને તમે પહેલાં લગાવી હતી ને એવી જ મને ઓનલાઈનમાં નોકરી લગાવો એમ. તો હજી તે જેવી પ્રાર્થના કરીને તો સાડા દસે શેઠનો ફોન આવ્યો કે આવી જાઓ બેન, કે જગ્યા છે એમ.
માનતા માનીને ફોન આવી ગયો
હા, માનતા માની તરત નવ વાગે ફોન કર્યો ને પછી સાડા દસે તો તરત ફોન આવ્યો કે બેન આવી જાઓ. શેઠનો જ ફોન આવ્યો કે આવી જાઓ બેન, જગ્યા છે એમ.
એટલે મળી ગઈ નોકરી.
હા, નોકરી મળી ગઈ મને.
પહેલા કેટલો ટ્રાય કર્યો હતો?
પહેલાં તો બહુ બે દિવસથી હું બધાને ફોન કરતી તો ક્યાંય જગ્યા નહોતી.
જેવી માનતા માની એવી મળી ગઈ.
હા, એ જેવી માનતા કરી ઢબુડી માની.
કોની માનતા રાખી?
કૃપાલી હરેશભાઈ રાદડિયા.
નંદિની ભરત બાજીગર. મેં આ કુબેરનગરથી આવું છું, નરોડા પાટિયા. આ મારા, હા, અમદાવાદ.
અમદાવાદ.
આ મોટા મારા મોટા સાસુ છે, આ મારા નાના સાસુ છે. એમના દસ વર્ષથી એમના પગનો દુખાવો હતો, તો એમને દવા કરાવી તો એમને ઈલાજ નહીં થયો. તો અહીંયા ઢબુડી માતાના ત્યાં આવી તો એમને માનતા રાખી તો સંપૂર્ણ મટી ગઈ ને એમને માનતા બી રાખી હતી તો મટી ગઈ.
પગનો દુખાવો મટી ગયો?
બ હા, પગનો દુખાવો મટી ગયો.
દસ વર્ષનો હતો, માનતા માની મટી ગઈ.
દસ વર્ષનો હતો. મા માનતા માડીની માનતા રાખી તો એમનો પગ સંપૂર્ણ મટી ગયો.
માડી એટલે
ઢબુડીમાં ઢબુડીમાં
ડભોડીમાં.
મટી ગયો.
મટી ગયો સંપૂર્ણ.
તારે
બોલ.
દુખાવો મટી ગયો ને?
હા, મટી ગયો દુખાવો.
દુખતું નહીં ને હવે?
ના ના, નથી દુખતો.
કોણે મટાડ્યું?
ડભોડીમાં આવે.